હત્યારા જમાઈનું પોલીસ દ્વારા સ્થળ ઉપર લઈ જઈને રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું. આજરોજ તારીખ છ સાત બે હજાર પચીસના રવિવારના સાંજના સાડા ત્રણ કલાકના સમય દરમિયાન મહુવામાં સાસુ સસરાની હત્યા કરનાર જમાઈનું પોલીસ દ્વારા ઘટના સ્થળે લઈ જઈને રીકન્ટ્રક્શન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે હત્યારા જમાઈ દ્વારા ઘર કંકાસને લઈને પોતાના જ સાસુ સસરાની હત્યા કરી નાખી હતી, જેને લઈને પોલીસે ગણતરીની કલાકોમાં જ હત્યારાને ઝડપી પાડ્યો હતો અને એનું ઘટનાનું રીકન્ટ્રક્શન આજ તારીખ છ સાત બે હજાર પચીસના રવિવારના રોજ મહુવા પોલીસ દ્વારા કરાવવામાં આવ્યું હતું.
હા, એ તો કેટલો
શું કર્યું એની અંદર?
મારા હાવું છે ને ઓલા પણ બેઠા હતા ને મારા હારા અહીંયા હતા. હું આ ડાયરેક્ટ આવી મારા હારાને બે સરી મારી દીધી. પછી મારા હાવું ના હતા, એને મેં સરી મારી દીધી.
હમ. કઈ વાતચીત થઈ હતી કે ડાયરેક્ટ?
નહીં, ડાયરેક્ટ જ.
કારણ શું?
કારણ એમાં એમાં એમ હતું કે મારા ઘરના સામનો કરતા એ એને કાંઈ ફોન બોન તો આવતા તો એને કાંઈ
તારી વાઈફ રીસામણે રીસામણે હતી?
પેડ આવતી નહીં. હા હા હા, મોકલ નહીં.
આ મોકલતા નતા એવું હતું?
અમને આમ અમે ઘણું કીધું, અમે તો બે વર્ષ જામનગરી ગયા હતા, તો એ લોકો કોઈ વાતચીત કાંઈ કરતા નથી કંઈ ના.
હમ.
એટલે પછી મને મગજ ગયો, પછી મેં સરી મારી.
બરોબર.